હેલો ગાઈઝ, આવી જાય એરેંગલ એરિયાની અંદર બંદાના મમરા ભરવા. મારો બંદો કેમ આગો ઉતારશો ભાઈ? તું હારો હાર ઉતારવાનો, નોખો નોખો ઉતારશો.
હાલ કોણ છે કોણ હાલ આવી જાય.
ક્યાં તારી પાસે આવી ગયા.
અહીંયા આવજો માર ભાઈ.
હાલ એક નોક નોક હાલે.
ક્યાં નોક કરે છે આ?
કઈ સાઈડ છે?
અંદર
કઈ સાઈડ નોક છે? આવું છું.
એક વન એચ
તો પાછળથી મારી ગયો બંદો, પાછળથી બંદો મારી ગયો. ગાડી લઈને જવું પડશે હેઠેથી, ગાડી નથી અહીંયા. હું ઇવેન્ટ જ આવશું પણ બોટિયો દેખાઈ જશે. ખાતું ખોલો, બોટિયા મારવા વહી આવ્યો છું હું.
હું આવું છું, બરોબર.
હા કોણિયા વાહ,
પછી રિકોલ રિકોલ ન કરતો, બરોબર છે? જવું હોય તો જા.
એ કઈ રિકોલ રિકોલ કરવા તો એમ જ જાઉં છું.
એક સખારા મળી ગયો છે અને એક બોટ પાછો મળી ગયો છે. કમલેશ કાકાને પેલા મારતા હું. ઓ બંદો એ ક્યાં કોઈને
એક નોક છે, એક નોક છે ડોરાડો.
બરોબર.
હાલ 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 આવી ગયો.
ફિનિશ થતો હોય તો કરી લે. નીચે જ છે, નીચેના માળે જ છે.
કેટલા ફ્લોર છે ઉપર? ઉપર કેટલા ફ્લોર?
નીચે નીચેના ફ્લોરે છે એક તો.
આવ નીચે.
હા હા, નીચે, હાવ નીચે.
અરે બોટ ભાઈ પાછા કમલેશભાઈ મને બોલાવે છે, હું મારતા હો કમલેશભાઈને. Where is the Kamlesh bro?
અરે ધરબી લીધો ઉપર.
કેવો અવાજ આવે?
ઓ સોના, સોના ગેમિંગ બોટ આનંદ મારતો હતો.
અરે રિયલ છે સંજય. દોરડો તારે મારવો પડશે હો એને.
આકાશ તું આવીશ કે તો રિવાય કરવા પડશે?
અરે યાર, હું આવું, હું નોક પડ્યો છું.
રિવાય કરવા પડશે. હાલો આવું છું રિવાય કરવા.
ગ્રાઉન્ડ ફ્લોર હતો ને પુરાઈ સેકન્ડ ફ્લોર.
કાંઈ વાંધો નહીં, હું કમલેશ કાકાને બધાને કોર્નર નાખું.
એ બંદો રિવાઈવ કરે છે, એ એ રિવાઈવ કરે છે.
હા
આ બધા રિયલ છે સંજય.
બધા રિયલ છે, ઓપનમાં બોલો. અહીંયા અંદર ફાઇટ કરો ને યાર.
હા બસ તો.
આકાશ ગયો પાપા, તને રિવાય કરવા દઉં છું. ઓલા લોકો આવશે, ઓલા લોકો આવશે, ધ્યાન રાખજો. એટલે રિકોલ થઈને,
ભલે આવે અવાજ ગયો.
રિકોલ થઈને.
બે જ છે, એને પ્લેયરે લૂંટવાની છે, બે જ મેચ.
હા હાલો,
તારે ઓછું કરવું તો કાંઈ નહીં.
અહીંયા તો તોડે નીચે.
ક્યાં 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 દેખાણો?
ગમે એના નીચે દોડતો તો ડાયરેક્ટ
જો હાલે એક જો ટમાટર, આલુ ટમાટર વાળા.
ના
તો આલુ ટમાટર નહીં આવેલા છે ને અહીંયા?
હજી
દોરડો એક હજી છે મારા
હજી નીચે છે, નીચે ગ્રાઉન્ડે છે. ટમાટર ફિનિશ. હું આવું છું, ગાડી નાખું છું.
એક છે, એક છે.
અચ્છા પાછા રિવાય થઈને આવી જાય. હાલો હું ગાડી નાખું છું.
એ ઉડે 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 ઉડે, જોજે
એક ભાગે, સ્કેટ લઈને ભાગે છે.
ક્યાં?
જોજે જોજે, ભાગે.
હાલો હું જાઉં છું, જાઉં છું.
આની વાંહે છે, આની વાંહે ગયો, આની વાંહે.
જો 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 આકાશ ક્યાં છે?
જો ભાગે, જો ભાગે.
ભાગે છે ને હજી?
પકડ પકડ પકડ. હા, ભાગે.
પકડું છું, પકડું છું.
એક બાજુ ભાગ્યો.
ભાગે છે ને હજી? હાલ ઓલા ટાવરની પાછળ જો છે ને ત્યાં ભાગીને કેટલો ભાગીશ ભાઈ બંધ.
હા, ના ના, બહુ આગળ ગયો, બહુ આગળ ગયો, બહુ.
હાલ હમણે સ્કેટ એટલે ઓલું થઈ ગયું છે. ગાડી કચરા બગી લઈ લીધી એને, બહુ કરી
અરે યાર,
બગી લઈ લીધી છે ભાઈ બંદે. રિકોલે જાતો હશે, જાહે ક્યાં બધી બધી.
હજી છે.
એ હજી બંધો છે અહીંયા.
ધ્યાન રાખજો હજી એક. હા તો બંધો તો હશે, બંધો તો હોય જ ને.
બરાબર એ નથી આવતા એના.
આ રિકોલે ગયો છે.
મારતો નહીં, ઘડી ઘડી શાંતિ રાખ, મારતો નહીં, ઘડી મારતો નહીં.
એ એ થોડીકમાં એવા બંદા છે.
અરે નહીં.
કચરાનો ગાડી કોની છે?
રાઈટ મામા.
જે ઓલો રિકોલ કરી ગયો છે મારી પાસે બંધો
ના ના, રિકોલ ન કર્યા. અરે એક ગોળીનો જ રહી ગયો છે. વહી ગયો, રિકોલ કરેલો, વહી ગયો. રિકોલ ન કર્યા એને.
બે મરી ગયો, બે
આગળના રિકોલે જો હશે અને મારવા જાવ.
એવો બે કેમ્પરિયા મને ખબર નતી બોલ અત્યાર સુધી.
હવે પડી ગઈ ને. પણ ઈસ્પોર્ટ હો બધા, એક આમ, એક અમેરિકા ને એક જાપાન ને એક કેનેડા, બધા ના વાટા મારે હો.
કરી
પણ બધા આપણે તો ઈસ્પોર્ટ પ્લેયર.
તારી ત્રણે અલગ અલગ ધરબાના છે.
અહીંયા નથી, અહીંયા નથી, બોલી વયો ગયો છે, અહીંયા નથી બંદો. બધું તને લેવા આવવું પડશે આકાશ.
શું છે ભાઈ?
આયો હાલ.
ગોરા સ્કેટ આવે એટલે ગણતી લેતી હતી. તારે ગન જોતી છે? ફાર્મસ છે.
મારે ફાર્મસ છે, લાવું. આયો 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 યાર, ફાર્મસ ફેવરેટ ગન હોતી આપણી. આવું છું હાલ. મને થોડીક એમો પણ આપજો, સપ્લાય કરજો. નાઇન એમએમ યુએમપી કા યુએમપી આપી દેજો, બે માં એક આપી દેજો.
હા, મેં કીધું ત્યાં પડી હતી પણ ફાર્મસ નો સારો છે.
બહાર આવી જો. ક્યાં છે ફાર્મસ? લાવ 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 લાવ. હાલો
એવો બે બે એટલા જ
લો.
એ હલવાઈ ગયો.
છે, ઓનલી એક જ છે.
એ
એ એ એ એ એ એ એ એ
પેલો દીધો. લે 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 લે.
એ ગાડી લાવ, ગાડી ગાડી લાવ, ગાડી લાવ, ગાડી ગાડી લાવ, ગાડી લાવ.
લાવ તાળી લાવ.
અહીં ગેટ ઇન દબાજે, ગેટ ઇન દબાય, ગેટ ઇન દબાય.
હા, લાવ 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 લાવ.
Thank you કેજે.
આ જગ્યા કઈ છે આવી રીતના?
આવતું નથી, નથી આવતું.
હાલો એ ઊંધી નાખ,
અરે હલવાઈ ગયો. નથી આવતું, નથી આવતું.
હવે આવશે, હજી ના આવતું.
અરે અરે, ગયો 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 ગયો.
ઊંધી નાખ, ઊંધી. હાલ
Thank you, thank you, thank you, thank you, thank you, thank you.
હાલ ગન કાઢ. અરે ભાઈઓનો સાથ હોય ને તો આવી રીતના બધેથી કાઢી દેવી આપણે.
અત્યારે એના બદલામાં તમને ગન દઉં, બરોબર?
ફાર્મસ
હાલે હાલે, ગોળી લઈ લે. એકસો ચાલીસ ગોળી હવે નાખીશ મારે.
વાહ. આ આને રીકો એક રિવાય કર અહીંયા અને મિલ્ટા કૂદો, મિલ્ટા. ઓહો હો હો,
હવા હવા હવા.
કેમ પણ, કેમ પણ આકાશ એમ છે. મિલ્ટામાં બંદા હોતી થોડા સા. મિલ્ટા you know કોની જગ્યા હોતી?
Good question.
મિલ્ટા છે ને જૂનું જોન
મારો ખ્યાલ છે કેમ્પર કી જગહ હતી.
જોનથનની લોકો પેલા રમતા તે મિલ્ટા ઉતરતા. બહુ પેલાની વાત છે હો. જ્યારે તમે બધા દૂધ પીતા ને ઘોડિયામાં, કુણાલ ખાસ તું તઈ તઈની વાત છે.
એવું છે.
હા
કુણાલ તો આજે દૂધ પીએ છે. કુણાલ તો હજી પીએ છે.
એવું નહીં, ઘોડિયામાં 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 મેં કીધું આકાશ.
દૂધ તો ભાઈ આખી જિંદગી જોવાનું પીવાનું ભાઈ.
હા નહીં, ઘોડિયામાં પીતો ને, ઘોડિયામાં પીતો ને તેની વાત કરું છું.
સારી તો ઘડી પીએ. એનાથી બોડી,
હે
એનાથી બોડી બને, બોડી
બોડી કસરત કરો તો બને આકાશ. એવું ખાવા પીવાથી ન બને, કસરત કરવી પડે તમારે એની માટે.
બોડી બને.
એ
મેં તમે
મજબૂત થઈ જાય બોડી લે મારી
એ
મજબૂત થાય, મજબૂત થોડીક
ગઈ.
હમ.
થાય. અને ઓલા ઘણા લોકો ઓલા શું કહેવાય પ્રોટીનના એના ડબ્બા બબ્બા કે ઓલા હવે નવા નવા ઘણા માર્કેટમાં આવે છે, મને નામે ન ખબર એટલા બધા, એ ખાવાથી બોડી બની જાય તો એ વાત ખોટી છે. અને બોડી બની જાય તો એ નુકસાનકારક છે તમારી માટે. એમ્ફર પડી છે એક હતી છે,
કામની નહીં.
I got supplies.
પડી ગયો
બે ઢીકા ભીગીના પડી જાય એ એક જ બે ઢીકા ભીગીના પડી જાય એ લોકો.
તો કહું, એ બોડી ગમે બનાવી લે, પણ બે જણા સામે આવ્યા પછી ભાગવા માંડે, બોડી શું કામની મારા ભાઈ.
મારે એક એવો ભાઈબંધ હતો, એ બોડી તો જોરદાર બનાવે, બોડી એટલે આમ હજી તો ખાસ ઠીક નહીં, આમ જેવી તેવી. એ જીમ જાય ને હું જીમ ન જતો. એ અમે જ્યાં ફરવા હો બીજે ડુંગરે, ડુંગરે છે ને ડુંગરે થોડું થોડુંક ડુંગરો ચડે ને તો હાફી ગયો.
આગા ગયા લાગે બહુ.
હું તો હાફ્યો નહીં, એ હાફી ગયો. બોલો જો
લે,
ડીપીનો બર્સ્ટ છે.
રેગ્યુલર જીમ જાય છે ને પાછો તો દિવસે દિવસે.
હવ રેગ્યુલર જાય હો પાછો જીમ. એ કોને ખબર ના જીમમાં એને એના ઓલા ટ્રેનર ટ્રેનર આવે ને ટ્રેનર ટ્રેનર કે એના તો પાછા ટ્રેનર કે એ લોકો
લે, એવું
ટ્રેનર કે એને એને થોડોક ખરાબ સલાહ ખરાબ રસ્તે હાકી દીધો એને, હું કે તું આ ઓલો ડબ્બો લઈ લે આવડો આ, તું જો પછી કે તારી બોડી જો બને.
પ્રોટીન નો ડબ્બો.
હમ નહીં પ્રોટીનનો એક બીજો આવે, પ્રોટીન તો હજી સારું, હજી પ્રોટીન હજી સારું. પેલું ક્રિએટિન ને એવું કાંક આવે, ક્રિએટિન કા સ્ટેરોઇડ, સ્ટેરોઇડ હા યાદ આવી ગયું, સ્ટેરોઇડ સ્ટેરોઇડ સ્ટેરોઇડ.
ક્રેટિન ક્રેટિન એના ઇન્જેક્શન આવે.
સ્ટીરોઇડ સ્ટીરોઇડ.
ગાડી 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 ગઈ. ઓહો આ તો ડીપીની ગોળી તો જો કેવી જાય, એ ગોળી નો અડી બોલો, ડીપીની ગોળીઓ જો કેવી.
ઊભો તો રે, ઊભો તો રે. એ ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે.
આવે આવે પાછા આવે.
હાલો હવે હવે અહીંથી બર્સ્ટ ભાઈ આપશે. ડીપીની ગોળીઓ જો કેવી જાય.
અહીંયા એમ પર પડી હતી કુણાલ લીધી નથી. એટલે એ આખી ગન જ પડી.
મારી પાસે છે.
તો ફાર્મસ મારી તોય સારી હોત.
એની ગોળી યાર એમને સરખી
દેખાય છે.
એક ગયો,
નથી, કઈ રીતે ગઈ?
બે નોક. હાલો
અરે વાહ, બે ગયો, એક ગયો, બે ગયો.
હાલ હાલ
એ મારા પાસે સ્કેટ નથી, એક છપરા પર નોકશે, છપરા પર નોકશે, છપરા પર નોકશે.
મારી એક વસ્તુ પડી ગઈ યાર.
પુનઃ છપરા પર છે, છપરા પર ઓટો છે, છપરા પર ઓટો છે યાર. ગાડી એ બ્લુ બ્લુ ના અહીંયા એક છે, અહીંયા એક બેઠો છે.
કયા છપરા, કયા છપરા? થઈ ગયો ઓટો, થઈ ગયો ઓટો, થઈ.
મારાને મારજે, આને મારજે બોટિયાને. એ અહીંયા કરે આવી જો બંદો. અચ્છા પતી ગઈ
Don't give up. Your teammates can still recall you.
પૂરી સ્ક્વોડ ગઈ. લે, હાલે લે.
તો જાઓ જાઓ ગાડી કાઢો.
રિકોલ કરવા જાવ હમણાં. રિકોલ
ઓટો થઈ ગયો તો કે નહીં? ઓલો ઓટો થઈ ગયો તો ને?
થઈ ગયો તો.
કિલ જો, કિલ જો.
તાર કિલ તો આવ્યું ભાઈ, ઓટો થઈ ગયો તો પછી ભાઈ
નથી નથી આવ્યું.
મારી પાસે સકેટ નહોતું, નકર તો પેટી પહેલા જ પાડી દીધી હતી બંદાની. સકેટ નહોતું મારી પાસે. આવ્યો મેગેટ્રોન આવ્યો, કુણિયા મેગેટ્રોન આવ્યો.
સુવિધાનો અભાવ.
એ નહીં, બંદા હે અહીંયા.
હાલો આકાશ થોડી ગન ગાડી બાડી લેજો. હાલો
તારે રિકોલ થાય તો કે ભાઈ, નકર યા કે આટલો ધીમો કેમ હાલે છે?
એ બોલો ટીમમેટ આવી ગયો, એનો ટીમમેટ જ છે ઓલો મેગાટ્રોન, એનો
તું બીજે જાજો, મેગાટ્રોન અહીંયા જ આવે છે, આવી ગયો.
મેગાટ્રોન એનો ટીમમેટ જ છે. સ્મોક કર સ્મોક.
એ ભાઈ આ શું?
અહીંયા બેઠો છે, અહીંયા જ બેઠો છે. બસ મિલ્ટા રિકોલ નીકળ.
ભાઈ રિકોલ કરે છે.
નથી કરતો તું, મિલ્ટા રિકોલ જા.
જાઉં છું, જાઉં છું, જાઉં છું, જાઉં છું.
એ લે, મારી ગયો, આવી ગયો, એ ખબર જ ન રહી.
હાલ હાલ હાલો, હવે આપણી ઉપર છે આકાશ ગેમ, આપણા ખબર
ગાડી પલટતી નહીં, પલટતી નહીં, પલટતી નહીં, પલટતી નહીં.
નહીં નહીં. તેરા દિયા ન કિધર હે તેરી ગાડી, તેરા દિયા ન કિધર હે રે તેરા ગાડી ઇધર હે.
એક મિનિટ હો, આપી દો મારે.
દબાવ દબાવ રિકોલ દબાવ, જલ્દી રિકોલ દબાવ, રિકોલ દબાવ ને કામ કરો. હાલો hello, thank you ભાઈ.
I'm recalling a teammate.
પોતાની પેટી લૂંટવા જાહે.
Please recall me. Thanks.
હાલો આવી જાઓ ભાઈ પાછો મેદાનમાં. તેરી નજર બરફી શ્રીવલ્લી ને
જે માણસ જે નહીં, જે માણસ જે ગન વધારે વાપરતો ઈ જ ગન થી મારે ફેવરેટ ગન હું હોય.
હમ તેરી નજર બરફી. કેમ આગળ ગીત તો ગાવેલું શ્રીવલ્લી વાળું, મને સાંભળે, મને સાંભળવાનું મન થાય છે. લેના
તેરી નજર સે શું આવે?
હા ગાને મને કેમ કે કોપીરાઇટ આવી જાય અત્યારે, ન સાંભળી શકું અત્યારે, સાંભળી નહીં શકું, નકર કોપીરાઇટ આવી જાય.
ઓ શું
ગાઈસ સાંભળે સાંભળે એમ ગીત સાંભળે કાકા.
મને ભૂલાઈ ગઈ, ભૂલાઈ ગઈ, ભૂલાઈ ગઈ.
જો એ ઓલો મેગાટ્રોન હજી આટા મારે.
તેરી એ જો એ ઓલો ભાગે છે.
હું મારી પેટી લૂંટવા આવ્યો.
ફાઈટ હાલ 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 તું મારી પેટી લે તો ભેગા લે.
હાલ આ મારી હું હાલ હું હાલ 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 હું હાલ
હું ઓલાની પેટી લૂંટું, તો ઓલાની પેટી લૂંટું.
મળી ગયું. થ્રી એક્સ છે, થ્રી એક્સ છે,
ઓલા જન્મ છે.
થ્રી એક્સ છે તો લાવો ને.
શેના થ્રી એક્સ છે ને તારે જોતો છે?
હા જોતો છે જોતો છે, જે લાવ ગમે આપ, મને તો ગમે હાલે, પણ એવું કઈ નહીં, ફોરેક્સ નો હાલે ખાલી.
સિક્સેસ લઈ લે, સિક્સ જે જોતો એ બરોબર. મારા
હાલ ગાડી બે ફોરેક્સ પાડી દઉં છું હેઠે.
ફ્યુલ ભરવા.
ભર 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 ભર.
Awesome.
ટુરાડોન પેટી પ્રિઝનમાં છે, ઓલો પ્રિઝનમાં આટા મારે છે જનાવર.
તો ગીત તો નામ ભૂલાઈ ગયા, બહુ પિક્ચર જોયું એમ નામ ભૂલાઈ ગયું.
લેવું છે બગ્ગી, લેવી છે, લેવી છે?
ના ના, બે જણામાં હું બગી લઈ ના ભરવાઈ ગયું.
હાલ હવે તું હું કહું એમ કરજે. જો જો હમણાં જો ચિકન ડિનર થાય તો જ બકે. એ પુષ્પા પિક્ચર આપણે જોઈ લો, પુષ્પા કામ જોરદાર કરતો હતો, બસ મને એક વસ્તુ નહોતી ગમતી
હા થાય એક જણો
क्या?
તોથી મને ન ગમ્યું. આઈ લવ વનસ્પતિ. મોંઘા ભાવના વનસ્પતિ કાપે.
ફ્રી ફ્રી
હા વનસ્પતિ વનસ્પતિ હું છે આપણે બિઝનેસ છે વનસ્પતિ, વનસ્પતિ બચાવો એનો.
પછી કાપે નહીં થઈ કે બીજો ધંધો આવડતો નથી, રોટલા ક્યાંથી ખાય પછી?
Awesome.
એટલે મજબૂર હતો, હત્યા કરતા તો એમ ન કરે.
હા પણ લિમિટમાં કપાય ને યાર. એ પણ એ ગાંડા પૈસા એમને ગાંડો શું કામ કાપે? એને જરૂર હોય એટલો કાપે ને ભાઈ, વધુ પડતો શું કામ કાપતો થઈ?
પછી તો યાર એકવાર લાલચ આવે માણસના મનમાં, પછી તને કહું એ એ ઓપનમાં એ દરબાર
અરે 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 વાહ,
બંદા બેઠો રહેજે, બેઠો રહેજે, બેઠો રહેજે. વાહ કસવા તે બંદો, મને તો બંદો જ નથી દેખાણો, હજી નથી દેખાણો, હજી હશે.
મને નથી દેખાણો.
એકાદો છે ને ગાડી પડી જાય ને યુએસ માં બેઠો, યુએસ માં બેઠો માર લે, યુએસ માં બેઠો માર લે.
ઓહો, આવ્યો આવ્યો એનો બંદો આવ્યો.
એ કોક આવ્યું, કોક આવ્યું, આ બંદો આવ્યો.
હાલો thank you. આવ્યા આવ્યા જ બંદા હારીના મેં.
ગરીબ ગરીબ
હાલ ગાડી બે હાલ. ઓલો આવતો લાગે, ઓલો જો ઓપન માટે મારે.
આવા દે, આવા દે. ફોડવો છે આપણે, ફોડો.
ના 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 ભાઈ ના, આપણે કાંઈ એવો આપણે શું કામ દુશ્મની લેવી કોઈ યાર ખોટે ખોટી.
એ ગઈ
આગળ ગાડી છે, ગાડી ગાડી ગાડી.
એ જો આમે ગાડી, મોસ્ટર મોસ્ટર મોસ્ટર.
હા હું કહું તો આંખજે ડ્રીપ મારી. આંખ આંખ હાલ આંખ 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 આંખ.
હાકું કે મારું એની ગાડી એને એને
હાલ જો જવા દે. ત્રણસો બે રાજા.
અરે એ ઓલો આવે છે, એ તું અંદર કે ઓલો
ભાગ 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 ભાગ. એમ તો કઈ કરી તો નહીં એકે, કઈ કરી નહીં એકે અત્યારે તો.
ઘરે રોક.
નહીં ના રોકતો નહીં, રોકતો નહીં. હાક હાક
એ આને જરૂર
સામે ગાડી
હાક હાક.
ન કરે ભાઈ.
આમે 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 હોન્ડા છે, હોન્ડા છે, હોન્ડા છે, હોન્ડા છે, આમે
તું ગાડી હાક. આ જમણી બાજુ. અચ્છા સ્કૂટર સ્કૂટર હોન્ડા લે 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 લે.
સીટી સીટી હોન્ડા. કૂતરું કૂતરું કૂતરું
સ્પીડ હાક સ્પીડ હાક સ્પીડ હાક સ્પીડ હાક સ્પીડ હાક. આગળ બેહું છું.
કૂતરું કૂતરું.
હાલ ઘડી સમજો ઈ જો. હાલ જો
હા
બરોબર, thank you. હાલ જવા દે, હાલ જવા દે. ઓલો તો જે વાહો વાહ દાટા મારે છે. જા બટા તું ઘડી કેમ મારું હો તને. હે ભટકાઈ.
ક્યાં જવા દે એને ઉભો રહો.
એ તમને ન પકડે કે યાર.
અરે યાર આજ સુધી કોઈ તાકાત પકડી નથી આ ડોન ને. ડોન ના છોટા ડોન. ક્યાં જાશો આકાશ?
ક્યાં ગઈ, ક્યાં ગઈ?
ઈ તો મરી જાય ઓલી ગાડી ક્યાં લે.
તું કે ન્યા જાવ. એલા ફ્યુલ પતી ગયું એટલે થઈ ગઈ. આ ગાડી લઈ લે.
ઈ ગાડી ના લેવી, આ બધું એ ગાડી આ બધું પડી છે કે?
આકાશભાઈ
ગાડી લઈને આવજે, ગાડી લઈને આવજે તું, ગાડી લઈને આવજે હવે. ગાડી લઈને આવ, ગાડી લઈને આવ, ગાડી લઈને આવ.
માવા પડી, માવા પડી.
આના એક તો ઓલાય નથી, ગરિયાય નથી આમાં, મારે ડબલ બુસ્ટ નહીં થાય.
હા ફૂલ ફ્યુલ છે, હા ફૂલ ફ્યુલ છે, ફૂલ ફ્યુલ છે.
હા લઈને આવ, લઈને આવ, આ ઘરે લઈને આવ. આમાં ગરિયાય નથી આ બહુ સ્કેટ બોર્ડમાં. આ ઘરે કોઈ ન હોય
દોરો નથી, દોરો ગરિયો દોરો શું ગરિયો
ઘરે તે ઓલા પણ ઘા કરી દીધા.
એ આની યાર ઘા થઈ જાય મારે. હલો પાંચની ગોળી મળી ગઈ છે. હાલ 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 બે બે હાક હાક.
તું હકર કે હું
તું હાક હાક હાંકતો જ રહેજે, ગમે ના હાંકતો જ રે. આડેવળી લૂંટેડો દેશે આવડું. આ
નથી લૂંટેડ નથી, નથી એલા બ્રેક નથી લાગતી, એટલે સસ્તી બ્રેક છે.
તો ધીમું બ્રેક રાખ ને. લઈને આવ પાછી લઈને આવ.
ટાયર મોટા છે એલા, બ્રેક લાગતી નથી. સામે જો હજી એક બોટ છે.
હા ના ના નહીં, ના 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 ઓલા હાલ હું હાંકું છું. ઈ જો આવ્યો.
મૂક ડ્રાઇવિંગ, મૂક ડ્રાઇવિંગ, ડ્રાઇવિંગ.
એ ઓલો પાછો આવે છે, ઓલો પાછો આવે છે ઓપ્ટિમસ.
હા હા એ પાછો આવે છે. એ માર્યો બંદો.
અરે મારા, અરે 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 અરે
અંદર બે, અંદર બેસી જા ને તું, અંદર બે જા.
ઉભો રહીને માર્યા, એ ઉભા રહીને માર્યા.
ના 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 મેન્શન થી મેન્શન થી મારે છે, મેન્શન થી મારે છે.
આઠો ગુટલી, આઠો ગુટલી.
મેન્શન હું ઓલા પણ ઓલું ઘર કયું છે?
અરે એ ઓપ્ટિમસ વાળા જ છે જો ને.
ના ના ઓલા ઘરેથી માર્યું, સકોડ હાઉસ થી. અહીં રાખતો.
આપણે જ્યાં ઉભા રહ્યા હતા ને એ આવ્યો,
હા હવ આપણે જ્યાં ઓલી સ્કોડ નો ખાત્મા કર્યો ને ત્યાંથી. ક્યાં ઓલો આવે આવે છે, આવે છે, ડ્રોપ લૂંટવા આવે છે.
એ આવે છે, આવે છે, જમણી સાઈડ બંધ.
ડ્રોપ
જો આ સાઈડ ત્યાં આવે છે, અરે આ આવે છે.
ડાબી સાઈડ મેગાટ્રોન બે ભેગા થાય.
ગાડી આવી, ડાર્સી આવી છે, ડાર્સી આવી છે.
ઓપ્ટિમસ તમારી સાઈડ આવે છે, ઓપ્ટિમસ તમારી સાઈડ.
હા નહીં ડ્રોપ લૂંટવા જાય છે.
હા તો
ઓ એટલો બધો ફાસ્ટ કેટલો થાય છે?
એ એમાં હેલ્થ નથી ફોડ દેવો.
ના ના એના ફોડો, એના ફોડો. ડાર્સી વાળો તો, ડાર્સી વાળો તો, ડાર્સી વાળો ત્યાં. આ બધું રહેજે, આ બધું રહેજે, દેખાતો નહીં. એક વખત દેખાય તો આપણો પેટા જોઈએ, આપણને જ મારતો લાગે.
એ આપણને મારે છે, કોને મારે?
હાલ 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 ઝોન થી એક જો.
ના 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 ના, એ
ડાર્સી આવી, ડાર્સી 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 અહીંયા.
ગાડી મૂકી દે હવે ગાડી.
એ આ ગાડી છે નીકળી ડાસી.
ઉપર ગઈ, ઉપર ગઈ.
બે હાલ ગાડી બે. ડાર્સી આગળ આવી છે, ડાર્સી આવી આકાશ, ડાર્સી જમણી બાજુના બંદા ઉતરી જાય.
અરે ઉપર ગઈ.
ડાર્સી
જોરે જોરે, આવાજ આવાજ આવાજ.
સિંગલ છે, સિંગલ છે, મારે ને સિંગલ છે,
ભાગો એ
વળી ગયું, વળી ગયું.
સિંગલ.
ભાગો
બે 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 ગાડી બે, ગાડી બે,
એ યાદ નથી, અરે યાદ નથી ભાઈ.
જલ્દી બે હાલ. જો હાલો જવા દે, વય વય આગળ, વય આગળ, વય આગળ, બે હાલ.
ઘરમાં ભાગ.
જો હાલો થઈ ગયો.
અરે થઈ ગયું.
કડખમ હું મારું છું એને મારું છું, તું કવર રહેજે, કવર રહેજે ને મારું છું. લે કડખમ છે
અરે ઓલો મને મારે છે, આ હેલ્થ નો મરારું પૂરું થઈ ગયું. વાહ, મારે સ્કેટબોર્ડ નથી, મારી પાસેથી ડાસિયા નીકળી.
હાલી જો
ડાસિયા વાળા એક જ લાગે છે એ બધા.
ડાર્સી વાળો
માર માર તો
કેવો બચો એને મારવા જાવ છું આકાશ.
અરે તારી ગાડી ફૂટી ગઈ. મારે સ્કેટ આ વાર છે હજી એક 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 આવી ગયું.
હાલ આવી જો. આ સંજા ભાઈ કાંઈ નહીં, તું આટા માર, આટા માર. ઘડી ખમજે, ઘડી ખમજે, ઇન્ટેન્સ સિચ્યુએશન છે. અહીં લોડ કરું છું ગન, ઇન્જેક્શન માર લઉં છું. ઘડી ખમજે આકાશ. એકાદો કબજા કરવો પડશે, પાછળ બંધો ન હોય એકાદો. ઓપ્ટિમસ છે, ઓપ્ટિમસ ક્યાં છે?
એને નોક નથી થતો ને ધુબટ ધુબટ કર્યા.
મેગાટ્રોન ઉભો છે, ઓલો બંદો ઉતરેલો છે સાહેબ.
હા હા બંદો ઉતરેલો છે.
Fight together.
Skate પૂરું, સ્કેટ પૂરું.
મેગાટ્રોન ઓપ્ટિમસ નહીં,
ઓપ્ટિમસ તે ઉતરેલો છે.
પણ એ ફૂટલું છે પહેલેથી.
ઓપ્ટિમસ ને
મારે તો બંધ આવ્યો.
તાર પાસે હાલ આ જો
હા બા, મેં મેગાટ્રોન લે મામા, મેગાટ્રોન લે, મેગાટ્રોન વાળા નામ છે.
Awesome.
બરોબર છે આકાશ. ઓટો વાળો જો ને.
મેગાટ્રોન લઈ લે જલ્દી જા.
હાલ હાલ આકાશ,
ક્યાં મેગાટ્રોન છે?
ના એ લઈ ગયો બંદો, લઈ ગયો.
મેગાટ્રોન ઉપર છે ને ઓટો ઓટો થાતો લાગે બંદો એક. આકાશ માર્યો કોને?
હા, મેં ફિનિશ કર્યો, આશિષ આવ્યો ત્યારે ફિનિશ કર્યો.
અચ્છા હા હાલી થઈ ગયો, થઈ ગયો, થઈ ગયો, થઈ ગયો. હાલ હાલ હવે દુઈ બંદા, દુઈ બંદા. જોરદાર જોરદાર.
એક મેગાટ્રોન માં છે, એક સોલો છે.
તો ઓલો એ ઓલો ઉપાડ્યો એને.
મેગાટ્રોન ને ફોડન ટ્રાય કરજે. ફોડ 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 ફોડ.
ઉતરી ગયો, ઉતરી ગયો, ઉતરી ગયો, ઉતરી ગયો, ઉતરી ગયો.
બેહી જા, બેહી જા.
હાલે
હા, અભી મજા આએગા ના.
બરોબર છે.
એક અમે છે ઓલાની પાસે, ઓલાની પાસે છે.
હાલ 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 હાલ. બેવું છે, બેવું છે.
હિલ મારું, હિલ મારું. ના ના ના, જા દે, હિલ મારું.
અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે.
મારું નથી, મારું
અચ્છા મારા પાસે સ્કોપ કોલ છે, રિપેર કરે છે. લે
નથી. અડી અડી.
હેલો, અલે welcome to guys.
Victory belongs to us.
હા.
બે હાકી લીધા પણ એક આપણે
Victory belongs to us.
જો સ્કોડ ગેમ પ્લે, જોરદાર ગેમ પ્લે રહ્યું છે, જોરદાર. કિલ જોઈએ, કિલ જોઈએ કને કેટલા છે.
મારે તો બે ચોરી થઈ ગયો.
જોરદાર વીસ પચીસ ને પચીસ પત્રીસ ચોત્રીસ કિલ, જોરદાર ગેમ પ્લે રહ્યું છે. જો આજનો વિડીયો પસંદ હોય તો લાઈક કરવાનો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઇબ કરો યાર. અને વિડીયો ચોપટે ચેનલ પર બને રહો.